આજે જેઠ સુદ પૂનમના પવિત્ર દિવસે ભાવનગરના સુભાષનગર સ્થિત શ્રી જગન્નાથજી મંદિરે ભગવાન શ્રી જગન્નાથજી, બડે ભૈયા શ્રી બલરામજી અને બહેન શ્રી સુભદ્રાજીનો ભવ્ય જળાભિષેક કરવામાં આવ્યો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પરંપરા અનુસાર દર વર્ષે અષાઢી બીજના દિવસે યોજાતી ભવ્ય રથયાત્રા પહેલા જેઠ સુદ પૂનમના રોજ ભગવાનનો જળાભિષેક કરવામાં આવે છે. આ જ પરંપરાને અનુસરીને આજે બપોરે ચાર વાગે આ પવિત્ર વિધિ સંપન્ન થઈ. આ જળાભિષેક માટે સાત પવિત્ર નદીઓ જેવી કે ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, નર્મદા, સરયુ, ગંગાસાગર અને માનસરોવરના નીરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત શ્રી જગન્નાથપુરી ખાતે આવેલ ઇન્દ્રદ્યુમ્ન સરોવરના નીર અને રામેશ્વરના એકવીસ કુંડના જળનો પણ આ જળાભિષેકમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. કેસર, ચંદન, અંતર અને પંચામૃત જેવા સુગંધિત દ્રવ્યોથી પણ ભગવાનને સ્નાન કરાવવામાં આવ્યું હતું.
સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ભાવનગર દ્વારા આયોજિત આગામી સત્યાવીસમી તારીખે અષાઢ સુદ બીજના રોજ ભગવાનની ચાલીસમી રથયાત્રા જ્યારે ભાવનગરના માર્ગો ઉપર નીકળવાની છે, ત્યારે આજ રોજ જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનના જળાભિષેકનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવ મંદિર અને જગન્નાથજી મંદિર ખાતે મોટાભાઈ બલરામજી, બેન સુભદ્રાજી અને ભગવાન જગન્નાથજીને આપણા દેશના પવિત્ર નદીઓના જળોથી તથા પંચામૃત, કેસર, ચંદનથી ભગવાનનો ભવ્ય જળાભિષેક કરવામાં આવ્યો. આગામી સત્યાવીસમી તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરમાં નીકળવાની છે, ત્યારે સૌ ભક્તજનોને આ રથયાત્રામાં જોડાવા જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિનું અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. સૌ ભક્તજનો ભગવાનના દર્શન કરી અને અહોભાવ વ્યક્ત કરે. આભાર. ભારત માતા કી જય. જય જગન્નાથ.
આપને જણાવી દઈએ કે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા આગામી તારીખ સત્યાવીસમી જૂન બે હજાર પચીસના રોજ યોજાશે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.